Sanesara ગામમાં લાઇબ્રેરીનું એક સારી રીતે સંચાલન કરી રહ્યા છે એવા ગામના તમામ યુવાનો, જે તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું છે, એવા તમામ તેજસ્વી તારલાઓ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ગામના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને પત્રકાર મિત્રો, આપ સૌની વચ્ચે લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું. ચૂંટણીમાં આવવાનું કે ના આવવાનું, પણ તમે ખૂબ લાગણી રાખીને દિલ્હી મૂકી અને આ સ્ટેજવાળા માટે જગ્યા ખાલી કરી આપી, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે એનો યુદ્ધ ને એનો રણભૂમિ ને એનો મેદાન જેનો બધો પોકે એનો ના જાવું એને છૂટ. આરી શુભેચ્છાઓ એમની હાથે. આપ સૌ એક સારા કાર્યમાં જ્યારે ભેગા થયા છો ત્યારે લાઇબ્રેરીના માધ્યમથી આ વિસ્તારમાં અલગ અલગ ગામોની અંદર આપણે ઘણા દસેક વર્ષથી પ્રયત્ન કરીને ગામડે ગામડે લાઇબ્રેરીઓ ચાલુ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. શિક્ષણ એ આવનાર પેઢીનું ભવિષ્ય છે અને એક શિક્ષણ એક એવી વસ્તુ છે કે મિલકતમાં ભાગ પડે, ભાઈ ભાગ પડે, માણસના જીવનમાં ચડાવ ઉતાર આવે, પણ શિક્ષણ મેળવવાનો માણસ હોય તો એકદમ ગમે એવો ચડાવ ઉતાર આવે તો પણ સંયમતાપૂર્વક, બુદ્ધિપૂર્વક પાછો ઊભો થઈને એ સમાજને તારીખે, પરિવારને તારીખે અને પોતે પણ સ્વનિર્ભર બની શકે. પણ જો એની પાસે શિક્ષણ ના હોય અને આફતો ઉપર આફત આવે, ચડાવ ઉતાર હોય, તો એ માણસ એ સામાજિક રીતે કે આર્થિક રીતે ટકી શકતો નથી. ત્યારે બીજા સમાજો અને બીજા વિસ્તારો કરતા આપણે ઘણી મોટી ગેપ છે એના વચ્ચે પણ કંઈક નાના મોટી શરૂઆતો કરી છે. હજી આજે પણ હું કોઈ ધાર્મિકતાની વિરોધી નથી. ધાર્મિકતા રાખો, જે ભગવાનને માનતા હોય ભગવાનને અગરબત્તી કરો, દીવો કરો, પણ એની હાથે હાથે સરસ્વતી માતાના મંદિરોમાં પણ ધ્યાન આપો. એ તમારું એક બાળક એ આખી પેઢી, કુટુંબ અને સમાજને ક્યાંક ઉપયોગી બનશે. અને હવે તો આખો યુગ જ એ ટેકનોલોજી અને શિક્ષણનો યુગ છે, ત્યારે એક સામાન્ય અભણ માણસ સારી ટેકનોલોજીથી ખેતી કરવી છે તો પણ કરવી મુશ્કેલ પડશે. ત્યારે આ વિસ્તારમાં મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ખૂબ સારી લાઇબ્રેરીઓ આ વિસ્તારની અંદર આપણે ચાલુ કરી. વિદ્યાર્થીઓએ સારી રીતે વાંચ્યું, પરીક્ષાઓની તૈયારી કરી, સારા એવા પ્રમાણમાં નાના મોટી નોકરીઓએ, પોલીસ હોય, તલાટી કમ મંત્રી હોય, શિક્ષક હોય, અગ્નિવીર હોય, આવી નાના મોટી એમની ક્ષમતા પ્રમાણેની એ નોકરી મેળવવામાં સફળ રહ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થી ભાઈ બહેનોને પણ મારી વિનંતી છે કે શિક્ષણ એવું લ્યો. દીકરીઓને પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે શિક્ષણ અને સંસ્કાર અને સન્માન આ બધું જ મેળવવું જરૂરી છે. એવું શિક્ષણ લેજો ક્યાંક નાના મોટી નોકરી મળે કે જાહેર જીવન કે ગમે તે હોય, પણ એવું ગૌરવભેર શિક્ષણ લેજો કે આપણો સમાજને, મા બાપને આપણા નામે કોઈક આપણા પરિવારના સભ્યો હોય, આપણા મા બાપ હોય, આપણો બાપ હોય, એ પાઘડી પહેરી નીકળે કે આપણો ભાઈ ઊંચા કોલર કરીને નીકળે, એવું ગૌરવ બધી દીકરીઓ અપાવજો, એવી પણ હું તમને બધાને વિનંતી કરું છું. શિક્ષણ એકલું નહીં, સંસ્કાર પણ જરૂરી છે. દાદાની ઉંમર હોય અને દાદાની ઉંમરમાં મા બાપે, સમાજે, કુટુંબે ઘણી બધી ખબરો રાખવી પડતી હોય છે. વારંવાર એના ઉપર, દીકરી ઉપર નાના મોટો થોડો કંટ્રોલિંગ જરૂરી છે અને એ કંટ્રોલિંગ એ જરૂરી છે, એની સાથે સંસ્કારને એની વ્યવસ્થાઓ પણ જરૂરી છે. આજે પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, બીજા જે સુખી સંપન્ન સમાજો છે, એમને એમના સમાજની દીકરીઓને ભણાવવા માટે કરીને એ કમસે કમ 9થી કરીને તમામ ફેકલ્ટી સાથે એ રહેવાની ભણવાની વ્યવસ્થાઓ એ મોટા શહેરોની અંદર એમને મોટા પ્રમાણમાં થઈ ગઈ. અને એના હિસાબે મા બાપ એમ દીકરીને ભણવા મૂકી આવે એટલે પછી એને બીજું કોઈ પણ પ્રકારનું ટેન્શન રહેતું નથી. અને નોકરી મેળવીને આવે કે અભ્યાસ પૂરો કરીને આવે ત્યાં સુધી એ ચિંતા એના સમાજને અને દીકરીને હોય છે, એ દાતાઓને હોય છે. આપણે ક્યાંક નાના મોટા પ્રયત્નો કર્યા છે, પરિણામ સારા પ્રમાણમાં આવી રહ્યું છે, પણ એને થોડી એની ગતિ આપવા માટેની જરૂર છે. અને ગતિ એટલા માટે આપવાની જરૂર છે કે એક કોઈ નાના મોટી થોડીક એક ઘટના બને તો એની અસર 100 કે 200 દીકરીઓ ઉપર પડતી હોય છે ને એનો દાખલો અપાય છે. અને એમાંથી કરીને જે હોશિયાર દીકરીઓ છે, કંઈક કરી શકે એમ છે, એમને પણ ક્યાંક ને ક્યાંક એક દીકરીના ભૂલના કારણે એમને ભોગવવું પડે છે. આ વાસ્તવિકતા વાળું પરિણામ આપણી નજરની સામે દેખાય છે. અને એમાંથી નીકળવા માટે તમે જેટલો પૈસો શિક્ષણમાં રોકાણ કરો એટલી મૂડી છે. હું તો તમને બધાને વિનંતી કરું છું કે ગામો ગામ તમારે દૂધ ભરાવતા હોય, કોઈ સારો માટો પ્રસંગ કરતા હોય તો કોઈ માગવા આવે કે ના આવે, પણ આ લાઇબ્રેરી રહી ત્યાં 500 કે 1000 રૂપિયાની પાવતી એ ફરજિયાત કરજો, એટલે જેથી કરીને તમારી ભાગીદારી રહે અને સમાજને આ પૈસા આપવા માટેની એની પ્રણાલિકા પણ ચાલુ થાય. આપણે દર વખતે સમૂહ લગ્ન કરીએ છીએ. સમૂહ લગ્ન એ સમાજ માટે જરૂરી છે, પણ એની સાથે શિક્ષણની પણ જરૂર છે. સમૂહ લગ્ન ઓછા ખર્ચા કપાય, ગરીબ અને પૈસા વચ્ચેનો ભેદભાવ દૂર થાય અને એક દેખાદેખી ઓછી થાય, એના માટે કરીને આપણે સમૂહ લગ્ન કરીએ છીએ. હવે સમૂહ લગ્ન બે વખત બે ઠેકાણે થવા મળ્યા. આમ તો હું દર વખતે મને ખબર હોય, પણ આ વખતની વાત કરું ખાલી ઈશ્વરભાઈ, તો એક બાજુ સમાજ 30 લાખ રૂપિયા ફાળો આલે, એક બાજુ 20 લાખ ફાળો આપે, એને વળી પાછી વરઘડિયાની ફી હોય નોખી. તો તમને ખાલી 50 દીકરીઓના લગ્ન પીળા હાથ કરાવવા માટે એ સમાજે 50 લાખ રૂપિયા આપ્યા. સમાજ તમે સમૂહ લગ્ન ના લેવા દો તો સમૂહ લગ્ન ના આપે, લાઇબ્રેરી ના લેવા દો તો લાઇબ્રેરી ના આપે, બીજા સારા પ્રસંગો ના લેવા દો તો એ આપે. પણ હવે આ બધા સ્ટેજ ઉપર બેઠેલા બધા જ આગેવાનોએ એને સાચી દિશામાં પૈસા વાપરવા છે કેમ, એ ભવિષ્યમાં પરિણામલક્ષી વાપરવા છે કેમ? 50 લાખ રૂપિયા આપ્યા સમાજે તો કમસે કમ 7 રૂમ બનાવ્યા હોત તો હિતે હિતે 49 તો ભરે 7 રૂમ તો થાય કે ના થાય? આ તો ખાધું પીધું ને રાજ કર્યું ને પીળા હાથ કરાયા. એટલે ભાઈ હવે આપણે કદાચ સમૂહ લગ્ન ના કરીએ તો એના મા બાપ પરણાવે, પણ એની હાથેનો વિઝન એ સમાજ માટે આવનાર વિઝન એક એવું મજબૂત હોવું જોઈએ કે દિન પ્રતિદિન એની અંદર કાંઈક નવું થવું જોઈએ. તમે દર વર્ષે 50 લાખ રૂપિયાના પ્રમાણે ગણવા દો તો દર વર્ષે 7 રૂમ નવા થાય. તો આપણે 10 વર્ષ કદાચ આ પ્રયત્ન કરીએ તો જેવા પણ બિલ્ડિંગ કે જેવી વ્યવસ્થા કરવી હોય એવી મંત્રી થાય કે ના થાય? થાય. કદાચ દાબી તમે વધારે કીધું હોય કે 50 આપ્યા એવા 70 આપો તો સમાજ 70 આપો. એટલે મારો કહેવાનો અર્થ એમાં જ લ્યો, તમે 7 રૂમ થઈને કરો, પણ તમારે કોઈ ના પાડે તો કહેજો. કશું કાંઈ મંત્રી કહે છે કે પરિવારનું કામ કરો, એ કઈ કાલે આપણે ફરવા મળવું બધા હેડો, કોઈ ના પાડવાનું નથી. પણ મારો કહેવાનો એ પણ એનો ઈલાજ નથી. ઈલાજ એક ભેગા બેસીને એનું સોલ્યુશન થાય, મજબૂતાઈ થાય અને બધા વિચારે કે હવે બહુ થઈ ગયું, એકાબીજાની હરીફાઈ ચડાઈ, આ તે રાજકારણ ફલાણું ઢેકણું ઢેકણું, આ બધું સમય સંજોગે એ પરિવર્તિત છે અને એક આવ ને જાવ છે, આવે ને જાય. પણ એની સાથે સમાજનું શિક્ષણ, સમાજમાં જે કુરિવાજો, ઓછા ખર્ચા, સમાજનું સંગઠન, પછી રાજકીય પ્લેટફોર્મ હોય તમારું આર્થિક હોય કે તમારું શૈક્ષણિક કે સમાજના સુધારા માટેનું, તો આના ઉપર એક પ્લેટફોર્મ ઉપર આવવું એ વર્તમાન સમયની માંગ છે. ચૂંટણી હોય ત્યારે તમારે જે તમને વિચારધારા હોય, અને હવે ચૂંટણીમાં પણ થોડા ઘણી સિસ્ટમો થોડા ઘણી બદલાવાની જરૂર છે, થોડા ઘણી.
હાલો, ચા છો?
અને થોડા ઘણી એટલા માટે કે એક વર્ગ એવો છે કે જેની પાસે કરોડો અબજો રૂપિયા છે કે જેની એની હરીફાઈ આપણે જે આ વિસ્તાર કે આપણે લોકો કરી શકે એમ નથી.
હે, ચા છો? હે, ફોન તો એટલે ચાલ જાતો. હા,
પંચાયતથી કરીને પાર્લામેન્ટની ચૂંટણી અને સારું કામ તમે કોઈ પણ વ્યક્તિ પાસે અપેક્ષા ક્યારે રાખી શકો?
હું આ ગેનીબેન કરવાનો રહ્યો ને, ઓલા પોપટા વાળા કાઢે અહીંયા બેઠો.
તમારી ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, એની અંદર બે માણસો કે ત્રણ ચાર લડતા હોય, તમે જેને હારો લાગે એને વોટ આપો, પણ એને મફતમાં આપો તો તમે એને મફતમાં કામ કરવા માટે હકદાર બનો.
આ વિડીયો ઉતારે નહીં હાલવા અહીંયા બેઠો.
પણ તમે એના માથામાંથી બાલે ઉખાડી નાખ્યા હોય અને પછી એમ કહો કે અમારું હરવાઈ નથી કરી આલતો, પછી ચોથી કરી આલે, તમે મને કહો. પણ જો તમે એને મફતમાં ઓલું કરીને કીધું હોય તો તમારું ટાપુ પણ તમે લાગણીથી હકથી તમે મફતમાં કરાવી શકો. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે તાલુકાનો હોય, જિલ્લાનો હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, અને હું એમ નહીં કહેતી કે અમને આપો, તમને ગમે એને આપો, પણ જેને આપો એને તમારું એહસાન માથે રહેવું જોઈએ કે ભાઈ અમે અમને મદદ કરી દે તો અરે અમારું ગમે અડધી રાતે કંઈક કામ હશે તો ટાપુ કરાવવા માટેના અમે હકદાર બની ગયા. એ પણ વર્તમાન સમયની માંગ છે. આજે મારે લગભગ હું 2017થી કરી અને 6.5 વર્ષ ધારાસભ્ય રહી, તો 6.5 વર્ષમાં મારી ત્રણ ચૂંટણીઓ થઈ, 17ની થઈ, 22ની થઈ, 24ની થઈ. તો હનેડા ગામમાં મને એક પણ રૂપિયાનો ખર્ચો નથી કરાયો. એક 50 પૈસાનો ખર્ચો એજન્ટથી કરીને બહારથી મતદારો લાવવાથી કરીને એક હનેડા ગામ ભાભર તાલુકામાં એવું છે કે ત્રણેય ચૂંટણીની અંદર ચા પણ મારી ના પીધી હોય એવું આ હનેડા ગામ છે.
એના લેન
અને એટલા માટે જેટલી ગ્રાન્ટો મારી પાસે માગણી, પછી ભલે ગામના આગેવાનોએ ખર્ચો કર્યો હોય, પછી કાંતિલાલે ખર્ચો હોય, આગેવાનોએ કર્યો, જેણે કર્યો હોય, પણ મારા ખાતામાં મારા લિસ્ટમાં નામ નથી આવ્યું એટલે મારા ગામનો જ આભાર માનવો રહ્યો.
વિડીયો ઉતાર, ફોટો પાડ, ફોટો ઉતાર, વિડીયો ઝૂમ કરીને વિડીયો ઉતાર. કરે દી ઝૂમ, આખી લે, ઝૂમ ઝૂમ કર, ઝૂમ કરે દી, ઝૂમ
પછી મારા વતી જેણે ખર્ચા છે એનો આભાર માનવા પડે અને ગામને ગૌરવ અપાયો કે ભાઈ અમે આ ચૂંટણીની અંદર એક પણ રૂપિયો ઉમેદવારનો ખર્ચાવા માંગતા નથી.
લઈ લે આખું.
અને એટલા માટે કરીને કોઈ પણ આયોજન હોય અને જ્યારે પણ મને બોલાવ્યું હોય ત્યારે આ ગામની અંદર જેટલી પણ ગ્રાન્ટોની માગણી કરી, મારી પાસે 85 કે 86 લાખનું લિસ્ટ છે આ 6.5 વર્ષનું. ચાહે શમશાનોની દિવાલ હોય, શાળાની દિવાલ હોય, પક્ષીઘર હોય, આ વંડો હોય, લાઇબ્રેરીની વાત હોય, હિંગળાજ માતાનો વંડો હોય, અવાડાઓની વાત હોય, આંગણવાડીની વાત હોય, હાલની તારીખમાં હનેડાની મારી પાસે એક પણ માગણી બાકી નથી. એવું હું ગૌરવથી કહી દઉં કે જે પણ આગેવાનોએ મારી પાસે માગણી કરી હતી એ તમામ મોટા પ્રકારની જે મોટા ભાગના જેટલી પણ ગ્રાન્ટ હતી એટલી ગ્રાન્ટ આપવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે આ લાઇબ્રેરીના તમામ યુવાનોની પણ માગણી હતી કે બેન અમારે પુસ્તકો જોવે છે, તો એના માટે પણ 50,000 હું વચમાં મુલાકાત લેવા આવી હતી. આમ તો આગેવાનોની મુલાકાત લઉં કે ના લઉં, પણ વિદ્યાર્થીઓ ભણતા હોય અહીંયા 100% હું મુલાકાત લેવા માટેના પ્રયત્નો કરું છું. અને ક્યાંક નાના મોટી એમની માગણી હોય તો એ માગણી પણ ગ્રાહ્ય રાખવા માટેના જે પ્રયત્નો થતા હોય પ્રયત્નો કરું છું. ત્યારે આપ સૌને ફરી પણ વિનંતી કરું છું કે બે ત્રણ પ્રકારનો સામાજિક રીતે અને બધા રાજકીય પક્ષો સાથે મળીને, આગેવાનો સાથે મળીને ખૂબ સારું કામ કરે એવી હું અપેક્ષા રાખું. તે દિવસે આ સ્કૂલનો કાર્યક્રમ હતો એટલે અમે ખેમોલી બધા ભેગા હતા, મને લાગે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. અને એ ટાઈમે મારી પાસે માગણી કરી હતી કે અમારા હાઈસ્કૂલનો રસ્તો જુએ છે કે ઓલા ચમનપુરામાં આપણે ઓલા શેડની વાત હતી, નક્કી બનાવ્યો નથી બનાવ્યો, એ શેડની વાત હતી. અને બીજું પણ હવે આ લોકસભાના સાંસદ તરીકે પહેલી વાર આવી છું, તો આમ તો ખેમજીએ એ દાડે કીધું હતું કે ગેનીબેન એટલા હાલતા છે, તમે ચોકથી લાવશે, એટલે હવે ક્યાંક બાકી રહ્યા હોય તો લાવવા માટેના પ્રયત્નો કરજો. ક્યાંક નાના મોટા થોડા ઘણા બાકી રહ્યા હોય તો, ચમ કે 500-600 વર્ષ તો અહીં ત્યાં જાય છે, એકાક અહીંયા એકાક મચક પરિવારો ભરાયા હશે મય લાગણીમાં. આ એક ચૌધરી સમાજનું એક એક કુટુંબ નથી, પણ તોય 500 ખાહે તો થાય છે. અને 500-600 નતા હોય ત્યારે ભાજપને કોંગ્રેસે બે બે ગ્રાન્ટ લાવવી પડે અને વિકાસમાં ઉપયોગી કામને થવું પડે. અમારે 70% આલ્યો, તમારે 70% આલવા પડે, અહીંયા તરી આલ્યા પણ લાવવા પડે. અને લાવો તો જ બે બાજુથી ગાંઠી લાવો, અહીંયાથી લઈ આવો, પણ કામ માટે દિલીપને લઈ આવો. આપણે આલી લાવવાના છે, એમને મફતમાં તો કઈ લાવવાના નથી. અને એ હક તમારો હક દાવો છે. એકબીજા પાસે ખાલી મફતમાં જ કાંઈ મારીએ. મેં આજે ના કીધું કે ભાઈ તમે ખર્ચો નથી કરાવતા એટલે મારી લાગણી રે, તમે માગણી કરો એ પણ લાગણી રે. એટલે શિક્ષણનું હોય આ તે સર્વપક્ષીય, મારો કહેવાનો અર્થ એ કે ભાજપ હોય, કોંગ્રેસ હોય, વિચારધારા જેને પણ માનતા હોય ને જેને માનતા હોય ને માનો, પણ સમાજમાં શિક્ષણ, કુરિવાજો, સમૂહ લગ્ન અને સમાજના નાના મોટા કામો ઉપર તમામ રાજકીય પક્ષો એક સ્ટેજ ઉપર આવે એ તમામ બીજા સમાજો કરે છે. એ પ્રણાલિકા આપણી પણ ક્યાંક ને ક્યાંક ભૂમિકા અદા કરવા માટેની જે વાત છે એ ભૂમિકા અદા થાય એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું. ફરી તમામ વિદ્યાર્થીઓને એમની કારકિર્દી માટેની શુભકામનાઓ પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે આજે જેનો સત્કાર સમારંભ છે એમાંથી કોઈ દીકરી આજે તમે આપણે પાલનપુરનું ખસા એના વિડીયા કદાચ તમે સાંભળ્યા છે, હું આજ મુલાકાત લેવા જવાની છું કે અહીંયા 3 વર્ષની દીકરી છે અને એટલું હિન્દી બોલે છે કે એનો પરિવાર કોઈ શિક્ષણ સાથે સંકળાયેલો નથી, એ પોતે પણ સ્કૂલમાં ગઈ નથી, પણ એક કુદરતી બક્ષિસ અને એક ઠાકોર સમાજમાં એ દીકરીએ જન્મ લીધો છે. ભલે પુનર્જન્મને આપણે કદાચ મેડિકલ કે એની દ્રષ્ટિએ આવકારીએ ના આવકારીએ, પણ એ ભણવામાં 100% ટેલેન્ટ છે અને એ કદાચ જો એને પૂરું શિક્ષણને સમાજની ક્યાંક મદદ બને તો એ 100% આઈએએસ કે આઈપીએસ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવું કુદરતી બક્ષિસવાળી દીકરીઓ જ્યારે સમાજમાં જન્મે તો ક્યાંક ને ક્યાંક સમાજ પણ એની ચિંતા કરે, જ્યાં મદદ કરવાની હોય ત્યાં મદદ કરે. અને એ પૈકી તમને પણ હું ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું કે જે આજે આ કાર્યક્રમની અંદર જે ઇનામ લઈને એક ગૌરવ, ઇનામ નાનું હોય કે મોટું હોય, પણ એ ઇનામ એ ઇનામ છે, પ્રોત્સાહન એ પ્રોત્સાહન છે. અને એમને પોતાને એમ લાગે કે મારું સન્માન થયું. એક સન્માન થાય ત્યારે એમાં ઉત્સાહમાં વધારો આવતો હોય છે. એટલે આ પૈકીમાં કોઈ સારી નોકરીએ જાય અને અમારા જેવા દિલ્હી બેઠા હોય, હમણાં છોકરા બધા મળવા આવ્યા મને ગુજરાત ભવનને. મેં કીધું, "લ્યા, તમે બધા ક્યાંથી આવ્યા?" તો કે અમારી બદલી કરી ફરીદાબાદ મેલ્યા હતા. ભલે કે ફરીદાબાદ મેલ્યા, પણ આ તમને મળવા તો આયા. અને ડેરીમાં નોકરી કરતા છે, ત્યાં 20 કિલોમીટર જ થાય. એટલે 10એક છોકરા મને મળવા ત્યાં ગુજરાત ભવન આવ્યા. કીધું, "ચમ બધા બધા?" તો કે હવે ફરીદાબાદથી આગા તો ચા મેલશે, પણ વોટ તો એ નથી આલવાના. આટલું હજી એટલું મનોબળ છે એમ. બદલી કરીને 500-600 કિલોમીટર મેલ્યા છે અને તોય ગૌરવ ભેર મને ગુજરાત ભવનમાં આવીને એમ કે આનાથી આગા મેલી ચા મેલશે, પણ વોટ તો અમે ત્યાં જ આપવાના. લાગણી, પ્રેમ, સ્નેહ ને શા માટે એવડું મોટું મારા માટે શા માટે કરવું પડે? પરિવારમાં આ તે રહેવાનું પણ એક લાગણી, એક ભાવના, અને ભાવનામાં ક્યાંક ને ક્યાંક એ ખૂબ એમના માટે કરીને એ લાગણી એ આપણો એક આવકાર છે અને આવનાર પેઢી એક સંગઠિત થાય એના માટેની એક ભાવના છે. ફરી આપ સૌએ આ સન્માન કર્યું, તમને બધાને મળવા માટેનો મોકો આપ્યો. એટલે લાઇબ્રેરી વાળાની તમારી કોઈ માગણી હોય તો આ સંસદમાં ચૂંટાણા પછી હું પહેલી વાર આવું છું, એટલે 5 લાખ રૂપિયા તમારે લાઇબ્રેરીમાં જ્યાં જે રીતે કરવાની બનાવવાનું થતું હોય, મકાન બનાવવાનું થતું હોય કે જે ગામવાળા કંઈક લાખ 2 લાખ રૂપિયા કરજો, પણ મર્યાદા જ છે. એટલે પણ અમે ના, એમાં આપણે એવી શરત હતી, તમે હવે યાદ કરાયું છે એટલે મોટા મંત્રી કે અમારા પૈસા પડ્યા છે, જો બેન 5 લાખ રૂપિયા આલે તો અમે બીજા પૈસા આપશું. એટલે હવે મેં એવું નક્કી કર્યું છે, હેડો આજ આપણા ગામવાળાની સાક્ષી છે, તમે આલો એટલા ને એટલા હું આલીશ જો. અને એ પ્રમાણે લાઇબ્રેરી બનાવી અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કરીને કામ થાય એ શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.